આગળ વાત કરીએ વિસ્તૃત સમાચારની, તો વિવાદિત રણજીત બિલ્ડકોનનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે. કચ્છમાં રેલવે ટ્રેકના કામમાં રણજીત બિલ્ડકોન દ્વારા ખનીજ ચોરી કર્યાનો પર્દાફાશ થયો છે. રેલવે ટ્રેક પર પાથરવાની કાળી કપચીની રોયલ્ટીની નકલી રસીદ બનાવ્યાનો ભાંડાફોડ થયો છે. ભૂસ્તર વિભાગને રોયલ્ટી ચૂકવ્યા વિના બે ખોટી રસીદ બનાવાઈ. ખોટા સહી અને સિક્કા બનાવીને 7 લાખ ટન રેતી અને કપચીની ગોલમાલ કરી. એક રોયલ્ટી રસીદમાં 1 લાખ ટન કપચી વધારી દેવાઈ. 6 લાખ મેટ્રિક ટનની ખોટી રસીદ પણ બનાવી દેવામાં આવી છે. કપચી અને રેતીની રોયલ્ટી અંદાજે રૂપિયા 3 કરોડ જેટલી છે. અંજાર પોલીસે રણજીત બિલ્ડકોન સામે રોયલ્ટી ચોરીની ફરિયાદ નોંધી છે. અંજાર ભૂસ્તર વિભાગ પાસે નો ડ્યુ સર્ટિફિકેટ આવતા જ રણજીત બિલ્ડકોનનો ભાંડો ફૂટ્યો. ગુજરાતમાં રણજીત બિલ્ડકોન વિવાદનો પર્યાય બન્યો છે. રણજીત બિલ્ડકોન કરેલા કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપની યાદી ખૂબ લાંબી છે. કંપનીએ બનાવેલા બ્રિજ ભૂતકાળમાં તૂટી ગયા હોવા છતાં પણ હજુ કામો મળી રહ્યા છે રણજીત બિલ્ડકોનને. સંવાદદાતા ભરતસિંહ ફોન લાઈન પર જોડાયેલા છે. ભરતસિંહ, રણજીત બિલ્ડકોનની સામે ઘણા બધા સવાલો થઈ રહ્યા છે. આખી લાંબી એક લિસ્ટ છે, વધુ એક ભાંડાફોડ થયો છે. નકલી રોયલ્ટી બનાવી અને કરોડો રૂપિયાની છેતરપિંડી કરી છે ગવર્મેન્ટની સાથે.
સોનલ, રણજીત બિલ્ડકોન નામની જે કંપની છે જેને રેલવે ઓવરબ્રિજનું ઠેકેદારીનું કામ એટલે કે કોન્ટ્રાક્ટરનું કામ કચ્છની અંદર મળી રહ્યું છે. ખાસ કરીને સામખિયાળી નજીક રેલવે ઓવરબ્રિજનું કામ કરતી વખતે તેમાં જે મટીરિયલ વાપરવામાં આવે છે, એટલે કે રેતી હોય, સ્ટોન, કપચી હોય, તે તમામ પ્રકારનું જે મટીરિયલ હોય છે તેની રોયલ્ટી સરકારમાં એટલે કે જે ટેક્સ હોય તિજોરીમાં ન ભરવાને તેમણે જે ડોક્યુમેન્ટ છે તે બોગસ ડોક્યુમેન્ટ બનાવે છે. ખાસ કરીને 3 લાખ 7 લાખ મેટ્રિક ટનનો જે મુદ્દામાલ છે તેનું તેમણે ખોટા દસ્તાવેજો ઉભા કરી તેને જે રોયલ્ટી બતાવી અને રેલવે પાસેથી એનઓસી મેળવી છે, જેને લઈને પૂર્વ કચ્છ ખાણ ખનીજ વિભાગે અનેક વખત પોલીસ ફરિયાદ રજૂઆત પણ કરી ચૂકી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પૂર્વ કચ્છ પોલીસ દ્વારા આ સમગ્ર મામલે ફરિયાદ ન લેતા હાલ હવે જ્યારે ખાણ ખનીજ વિભાગે ફરિયાદ ઉચ્ચ કક્ષાએ મોકલતા પૂર્વ કચ્છના અંજાર પોલીસ સ્ટેશન ખાતે આ બાબતની એક ફરિયાદ નોંધવામાં આવી છે અને તેને લઈને તપાસ પણ આરંભી દેવામાં આવી છે. જે રીતે સરકારી તિજોરીને નુકસાન કરી અને ખોટા બોગસ ડોક્યુમેન્ટ ઉભા કરી સહી સિક્કા કરીને રણજીત બિલ્ડકોન નામની કંપનીએ સમગ્ર સરકારને છેતરવાનો પ્રયત્ન કર્યો છે. તમામ મુદ્દાઓને લઈને હાલ તો તપાસ હાથ ધરવામાં આવી છે. જી સોનલ.
જી ભરતસિંહ, આભાર તમામ વિગતો માટે. તો રણજીત બિલ્ડકોન કે જેણે ભ્રષ્ટાચાર કરેલા છે, જેની ઘણી લાંબી યાદી છે. આ પહેલા પણ ઘણી બધી વખત રણજીત બિલ્ડકોનને કોન્ટ્રાક્ટ મળેલા છે, પુલ બનાવવાના, રોડ રસ્તા બનાવવાના કોન્ટ્રાક્ટ મળેલા છે, પરંતુ આરબીએલ દ્વારા ત્યારે પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો, તપાસ કરવામાં આવી, પરંતુ છતાં પણ રણજીત બિલ્ડકોનને શા માટે નવા કોન્ટ્રાક્ટો મળી રહ્યા છે તેને લઈને પણ અત્યારે સવાલો થઈ રહ્યા છે. ભૂસ્તર વિભાગને રોયલ્ટી ચૂકવ્યા વિના જ બે રસીદો બનાવવામાં આવી, જે પાસ કરી દેવામાં આવી. 7 લાખ ટન જેટલી કપચીમાં ગોલમાલ કરવામાં આવી છે. 1 લાખ ટન કપચી વધારી દેવામાં આવી. 6 લાખ મેટ્રિક ટનની બીજી ખોટી રસીદ પણ બનાવી 3 કરોડનું કૌભાંડ આચર્યું છે. સંવાદદાતા દીપક સોલંકી આપણી સાથે લાઈવ જોડાયેલા છે. દીપક, રણજીત બિલ્ડકોન આ પહેલા પણ ઘણી બધી વખત વિવાદોમાં આ કંપની આવી ચૂકેલી છે. રોડ રસ્તાઓના કામમાં ભ્રષ્ટાચાર, પુલ બનાવવાના કામમાં ભ્રષ્ટાચાર અને હવે તો રોયલ્ટી ખોટી બનાવી અને 3 કરોડનું કૌભાંડ આચર્યું છે.
સોનલ, વિવાદોનું નામ એટલે રણજીત બિલ્ડકોન અને તેના પર સરકારના ચાર હાથ હોય તેવું લાગી રહ્યું છે. અનેક વખત વિવાદમાં રહ્યા છતાં પણ તેને રેલવે ટ્રેકનું કામ આપવામાં આવ્યું અને તેમાં પણ તેના દ્વારા હવે ખનીજ ચોરી કરવામાં આવી છે. પહેલા તેના દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યા અને ત્યારબાદ હવે તેના દ્વારા સરકારી જે માલ મુદ્દા માલ હોય કે જેમાં કામકાજ કરવાનું હોય, પરંતુ તેમાં પણ તેના દ્વારા ખનીજ ચોરી કરવામાં આવી છે અને તેની સામે કચ્છ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો રેલવે ટ્રેકના કોન્ટ્રાક્ટર જે છે તે તેને આપવામાં આવ્યો હતો. કપચી અને રેતી જે છે તે પાથરવાની હોય, પરંતુ તેના દ્વારા તેની અંદર પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો. ભૂસ્તર વિભાગની અંદર રોયલ્ટી ભરવાની હોય, પરંતુ તેના દ્વારા 7 લાખ મેટ્રિક ટન જે માલ હતો તેની રોયલ્ટી જે છે તે ભર્યા વગર જ તેનું બિલ જે છે તે બનાવી દેવામાં આવ્યું. એટલે કે લગભગ 3 કરોડ રૂપિયાની રોયલ્ટી જે છે તેના દ્વારા ભૂસ્તર વિભાગને ન ભરવામાં આવી. ખોટા સહી સિક્કા કરવામાં આવ્યા અને ત્યારબાદ તેના દ્વારા સમગ્ર કૌભાંડ જે છે તે આચરવામાં આવ્યું. અહીં મહત્વની બાબત છે કે રણજીત બિલ્ડકોન પર કોના ચાર હાથ છે, કારણ કે તેના દ્વારા અનેક ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા છે. અમદાવાદની વાત કરવામાં આવે તો એસપી રિંગ રોડ પર જે રિંગ બ્રિજ બનતો હતો મહમ્મદપુરા વાળો, તેનો સ્પાન જે છે તે તૂટી ગયો હતો, તેમાં એક વ્યક્તિનું મોત પણ થયું હતું. તેમ છતાં પણ સરકારે જે છે તેને બ્લેકલિસ્ટ કર્યો અને બ્લેકલિસ્ટ કર્યા બાદ કોઈ પણ કોન્ટ્રાક્ટર ન મળતા માત્ર 3 મહિનાની અંદર તેને કોન્ટ્રાક્ટ ફરી બનાવી દેવામાં આવ્યો અને તે બ્રિજ રણજીત બિલ્ડકોન દ્વારા જે બનાવવામાં આવ્યો. મહેસાણાની અંદર પણ એ જ પ્રકારે જે બ્રિજ બન્યો હતો તેમાં પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો. સુરતની અંદર પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો તથા અમદાવાદ મહાનગરપાલિકા તે જાણતી હતી કે રણજીત બિલ્ડકોન જે છે તે વિવાદિત છે, તેમ છતાં પણ તેને પાંજરાપોળ બ્રિજનું કામ આપવામાં આવ્યું અને હવે તે પાંજરાપોળ બ્રિજ જે છે તે બનવા જઈ રહ્યો છે તે પહેલા જ અનેક વૃક્ષોનું નિકંદન કરી દેવામાં આવ્યું. એટલે કે વિવાદોમાં ઘેરાયેલા રહેલા આ રણજીત બિલ્ડકોન પર કોના ચાર હાથ છે તે પણ એક મહત્વની બાબત છે, કારણ કે અનેકવાર વિવાદોની અંદર રહેલા આ રણજીત બિલ્ડકોન જે છે તેને શા માટે આ પ્રકારના કોન્ટ્રાક્ટો જે છે તે સરકાર આપી રહી છે? ક્યાંક રણજીત બિલ્ડકોન જે છે તે અનેકવાર વિવાદોમાં સપડાયો હોવા છતાં પણ તેને અનેક કૌભાંડો આચર્યા છે, તેમ છતાં પણ તેને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને હવે ભ્રષ્ટાચાર તો કરવામાં આવ્યો હતો, પરંતુ તેના દ્વારા વધુ એક કારસ્તાન કરવામાં આવ્યું અને ખનીજ ચોરી કરવામાં આવી. 7 લાખ મેટ્રિક ટન જે કપચી અને રેતી છે તેના બિલોની અંદર કૌભાંડ કરવામાં આવ્યું અને આ ખનીજ ચોરી જે છે તે કરવામાં આવી છે. ફરિયાદ તો નોંધાઈ છે, પરંતુ અગાઉના જે કૌભાંડો કર્યા છે તેની અંદર તેની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ. એટલે કે હવે પણ કાર્યવાહીના નામે માત્ર કાગળિયા જ કરવામાં આવશે કે ખરેખર આ જે ભ્રષ્ટાચારી છે, પ્રજાના પૈસા કે જે ટેક્સના હોય છે તેના પૈસાથી આ પ્રકારના બ્રિજો જે છે તે બનતા હોય છે, પરંતુ આ ભ્રષ્ટાચારી રણજીત બિલ્ડકોન છે તેના દ્વારા આ પ્રકારે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. ત્યારે વધુ એક ફરિયાદ તો નોંધાઈ છે, પરંતુ કાર્યવાહી શું થાય છે તે જોવાનું રહેશે. સોનલ,
દીપક, સવાલો ઘણા બધા થઈ રહ્યા છે, કારણ કે આ પહેલા પણ ઘણી બધી વખત પુલ બનાવવામાં, જેવી રીતે આપ જણાવી રહ્યા છો કે એસપી રિંગ રોડ પર જ્યારે પુલ બનતો હતો ત્યારે પણ ભ્રષ્ટાચાર થયો, એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો. નવા નવા કોન્ટ્રાક્ટ પણ રણજીત બિલ્ડકોનને આપવામાં આવી રહ્યા છે. બ્લેકલિસ્ટ કરવામાં આવી છે તો પછી શા માટે એને કોન્ટ્રાક્ટ આપવામાં આવી રહ્યા છે? તંત્રની અને આરબીએલ વચ્ચે કોઈ શું સાંઠગાંઠ થયેલી છે, કોઈ વ્યવહારો થયેલા હશે, શું આપને લાગી રહ્યું છે?
માત્ર આરબીએલ નહીં પરંતુ અમદાવાદ મહાનગરપાલિકા, ઔડા અને રાજ્યની અનેક એજન્સીઓ જે છે કે જેના દ્વારા આ બ્લેકલિસ્ટને કોન્ટ્રાક્ટો આપવામાં આવે છે. વાત કરીએ મોહમ્મદપુરા બ્રિજની સોનલ, કે જે સ્પાન તૂટી જાય છે, તપાસ કમિટી રચવામાં આવે છે, તપાસ કમિટી તેને બ્લેકલિસ્ટ કરે છે, પરંતુ તેમ છતાં 3 મહિનાની અંદર જ એ જ બ્રિજનું કામ ફરીથી રણજીત બિલ્ડકોનને આપી દેવામાં આવે છે. બીજી તરફ આ બ્લેકલિસ્ટ થયેલી કંપની છે તેમ છતાં પણ તેને કોન્ટ્રાક્ટો આપવામાં આવી રહ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકા 108 કરોડના ખર્ચે પાંજરાપોળ ખાતે ફ્લાયઓવર બ્રિજ બનાવી રહ્યો છે, તેનો કોન્ટ્રાક્ટ તેને આપી દેવામાં આવે છે. અનેક વૃક્ષો જે છે તેમાં તેનું નિકંદન કરવામાં આવ્યું છે. બીજી તરફ મહેસાણાનો જે કેસ થયો હતો તેની અંદર પણ કાર્યવાહી નથી થઈ, એટલે કે ક્યાંક સરકારના અનેક બાબુઓના તેના પર ચાર હાથ હોય તેવું લાગી રહ્યું છે. આરબીએલ જે છે તેના દ્વારા પણ આ પ્રકારની કાર્યવાહી જે છે તે ચાલતી હોવા છતાં પણ તેને રેલવેનો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો અને હવે ખનીજ ચોરીની બાબત જે છે તે સામે આવી છે. માત્ર પોલીસ ફરિયાદથી સંતોષ નહીં થાય, કારણ કે વિવાદનો પર્યાય એટલે રણજીત બિલ્ડકોન છે અને તેની સામે કાર્યવાહી કરવી ચોક્કસપણે એ દાખલો બેસાડવો પડશે, કારણ કે અનેક ભ્રષ્ટાચારી આ રણજીત બિલ્ડકોન જે છે તેના દ્વારા કરવામાં આવ્યા છે અને હવે તેની સામે કાર્યવાહી કરવી એ અધિકારીઓ માટે પણ એક ચેલેન્જ હશે, કારણ કે બ્લેકલિસ્ટ કરી દેવામાં આવે છે તેમ છતાં પણ તેને કોન્ટ્રાક્ટો મળે છે અને આ પ્રકારે ભ્રષ્ટાચાર અને ખનીજ ચોરી કરે છે, ત્યારે હવે તેની સામે શું કાર્યવાહી થાય છે તે એક મોટો પ્રશ્ન છે. સોનલ.
કરોડોના ખર્ચે બ્રિજ બનાવવામાં આવે છે, કરોડોના ખર્ચે આખો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, પરંતુ એ કોન્ટ્રાક્ટરો પ્રોપર રીતે કામ નથી કરતા. દીપક, આપ અમારી સાથે જોડાયા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.